Porbandar સમુદ્રી સીમાની સુરક્ષા કરતી મરીન પોલીસની બોટ બંધ. મરીન પોલીસ બોટ લાંબા સમયથી મેન્ટેનન્સના અભાવે બંધ. માછીમારો દ્વારા બોટ ફરી શરૂ કરવામાં આવે તેવી પણ માંગ કરાય છે. સમુદ્રી તટની સુરક્ષા માટે મરીન પોલીસ બોટ એ ખૂબ જ મહત્વની છે. બાર નોટિકલ માઇલ સુધી મરીન પોલીસે સમુદ્રમાં પેટ્રોલિંગ કરે છે અને છેલ્લા છ માસથી પેટ્રોલિંગ પોર્ટ કિનારે પડેલી ધૂળ ખાઈ રહી છે. ટેન્ડર પ્રક્રિયા ફરી આવનાર પંદર દિવસમાં બોટે ફરી શરૂ કરાશે.
મરીન પોલીસની બોટો છે, પોરબંદરમાં ત્રણ બોટો છે, પણ ત્રણે ત્રણ હાલમાં રિપેરિંગમાં છે અને છેલ્લા છ મહિનાથી આ ટૂંકમાં કહીએ કે આ સિઝનની અમારે ચાલુ થઈ જ નથી. મરીન પોલીસની જે બોટ, એનું ટેન્ડરિંગ થઈ ગયું છે એવા અમને સમાચાર મળ્યા હતા, જે મરીન પોલીસના પીઆઈ જ આવ્યા હતા અને કહી ગયા હતા. પણ અમારી માંગ એવી છે કે આ મરીન પોલીસની બોટ છે ને તુરંત ચાલુ થવી જોઈએ, કેમ કે જો એ બાર નોટિકલ માઇલ સુધીનો જે વિસ્તાર છે એ કવર એ લોકો કરતા હોય. જો આ ચોવીસ કલાક આ બોટ ચાલુ રહે તો માછીમારને આનાથી ઘણો ફાયદો થાય અને જે ઇનલીગલી એક્ટિવિટી થાય છે એમાં પણ એક ખૂબ નહીં પૂરેપૂરી સો ટકા રાહત રહે. કેમ કે માછીમારને ખ્યાલ હોય કે જો મરીન પોલીસ અહીં નજીકમાં જ છે તો એ અમે જરાક કહેશું, એ પેલા તુરંત અમારી પાસે પહોંચી જશે.
ત્રણ મરીન કોસ્ટલ પેટ્રોલિંગ બોટ આપવામાં આવેલી છે. એ ત્રણ બોટ છે, એમાંથી બે બોટ છે આપણે બાર ટન કેટેગરીની છે અને એક બોટ જે છે એ પાંચ ટન કેટેગરીની છે. હાલ આ બોટ છે, ત્રણેય બોટ એ અંડર મેન્ટેનન્સ છે. એના બે બોટનો રિપેરિંગનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયેલ છે, જેનું કામ ચાલુ છે, અને એક બોટનો રિપેરિંગ કોન્ટ્રાક્ટ આપવાની પ્રક્રિયા ચાલુ છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થઈ અને ત્રણેય બોટ આપણી કાર્યરત થઈ જશે.